આજે આપણે ગુજરાત પોલીસ ભરતીની જે શારીરિક કસોટી ચાલી રહી છે એના પહેલા દિવસનો એકદમ ગ્રાઉન્ડ રિપોર્ટ જોવાના છીએ. કયા ગ્રાઉન્ડ પર કેવું પરિણામ રહ્યું, કેટલા પાસ થયા અને દોડવા માટેની બેસ્ટ સ્ટ્રેટેજી શું હોઈ શકે, ચાલો બધું જ વિગતે જાણીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH two point zero YouTube channel પર. તો આજે આપણે શું શું જોવાના છે? સૌથી પહેલાં તો પહેલા દિવસે ગ્રાઉન્ડ પર માહોલ કેવો હતો અને આખી પ્રોસેસ કેવી રીતે ચાલી. પછી ઓવરઓલ રિઝલ્ટ એટલે કે પાસ થવાનો રેશિયો શું રહ્યો. એ પછી આપણે ગ્રાઉન્ડ વાઇઝ પરફોર્મન્સ જોઈશું. મહેસાણાની એક ખાસ સિસ્ટમ છે એના પર વાત કરીશું. દોડ માટેની બેસ્ટ સ્ટ્રેટેજી શું હોઈ શકે એ સમજીશું અને છેલ્લે આ બધી માહિતીમાંથી શું શીખવાનું છે એના પર એક નજર નાખીશું. ચાલો તો શરૂઆત કરીએ સીધા ગ્રાઉન્ડ પરના માહોલ અને ત્યાંની પ્રક્રિયાથી. જે ઉમેદવારો પહેલા દિવસે ગયા એમનો અનુભવ કેવો રહ્યો? તો સૌથી પહેલા અને સૌથી સારા સમાચાર એ છે કે ગ્રાઉન્ડ પરથી મળેલા રિપોર્ટ પ્રમાણે સ્ટાફ ખૂબ જ સહકારી છે, એકદમ હેલ્પફુલ છે. કોઈને બિનજરૂરી રીતે હેરાન કરવામાં નથી આવતા, એટલે માહોલ એકદમ સપોર્ટિવ છે. ગભરાવાની, ડરવાની કોઈ જ જરૂર નથી. બસ શાંતિથી પોતાની પ્રોસેસ પર ધ્યાન આપવાનું છે. પહેલા દિવસનું ટાઈમટેબલ કંઈક આવું હતું. વહેલી સવારે સાડા ચાર વાગ્યે ગ્રાઉન્ડ પર એન્ટ્રી ચાલુ થઈ ગઈ. પછી પાંચથી છ વાગ્યાની વચ્ચે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને દોડ માટે લાઇનમાં ગોઠવવાની પ્રોસેસ થઈ. બરાબર છ વાગે દોડ શરૂ થઈ અને લગભગ સવા છ સુધીમાં તો પૂરી પણ થઈ ગઈ. એ પછી સાડા સાત વાગ્યા સુધીમાં ઊંચાઈ અને છાતીનું માપ લેવાઈ ગયું અને ઉમેદવારોને બહાર મોકલી દેવાયા. અને હવે એ આંકડો જેની બધા જ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. પહેલા દિવસનું ઓવરઓલ પરિણામ કેવું રહ્યું? પાસ થવાનો રેશિયો કેટલો હતો? ચાલો જોઈએ. તો સાંભળો, એકંદરે પાસ રેશિયો રહ્યો છે લગભગ પચાસ ટકા. હા, આ ખરેખર બહુ જ સારા સમાચાર છે. તૈયારી માટે આટલો ઓછો સમય મળ્યો છતાં પચાસ ટકાનું પરિણામ આવ્યું છે, જે ખરેખર ઉત્સાહ વધારનારું છે. ઘણાને જે ડર હતો એના કરતાં તો આ આંકડો ઘણો સારો છે. ચાલો હવે આપણે જરા ઊંડાણમાં ઉતરીએ અને અલગ અલગ ગ્રાઉન્ડના પરિણામ જોઈએ. એનાથી ખબર પડશે કે કયા ગ્રાઉન્ડ પર પરફોર્મન્સ જોરદાર રહ્યો અને ક્યાં ઉમેદવારોને થોડી વધારે મહેનત કરવી પડી. તો સૌથી જોરદાર પરફોર્મન્સ ક્યાં રહ્યું? જુઓ, મહેસાણાના વાવ થરાદ ગ્રાઉન્ડે તો બાજી મારી લીધી. ત્યાં બસોમાંથી સીધા એકસો ત્રીસ ઉમેદવારો પાસ. મહેસાણાના જ પહેલા રાઉન્ડમાં એકસો બાર લોકો પાસ થયા અને એની સાથે સાથે અમદાવાદ અને જૂનાગઢ, આ બંને જગ્યાએ પણ બસોમાંથી એકસો દસ દસ ઉમેદવારો પાસ થયા છે. ખરેખર જબરદસ્ત પરિણામ. હવે ગ્રાઉન્ડ્સની વાત કરીએ જ્યાં પરિણામ એવરેજ રહ્યું. જેમ કે ગોધરામાં પહેલા રાઉન્ડમાં એકસો એક અને બીજામાં એકસો સાત પાસ થયા. નડિયાદમાં બરાબર બસોમાંથી સો, એટલે કે સીધા પચાસ ટકા રિઝલ્ટ આવ્યું અને ગોંડલમાં પણ લગભગ આટલો જ આંકડો રહ્યો. જો કે અમુક ગ્રાઉન્ડ એવા પણ હતા જ્યાં પાસ થવાનો રેશિયો થોડો ઓછો જોવા મળ્યો, જેમ કે ખેડામાં બસોમાંથી બ્યાસી, જામનગરમાં એંસી, ભરૂચમાં ઇઠ્ઠોતેર અને હિંમતનગરમાં તો આ આંકડો બસોમાંથી ઘટીને ફક્ત સાઠ પર આવી ગયો.
પણ એક ગ્રાઉન્ડનું પરિણામ તો ખરેખર બધાને ચોંકાવી દેવું હતું અને એ હતું સુરત એસઆરપીએફ ગ્રાઉન્ડ. અહીંયા ડાંગ, નવસારી અને વલસાડના ઉમેદવારો માટે પરિણામ ખૂબ જ નીચું રહ્યું. બસોમાંથી માંડ પચાસથી સાઠ ઉમેદવારો જ પાસ થઈ શક્યા. આ એક મોટો આંચકો કહી શકાય. ચાલો હવે એક ખૂબ જ અગત્યના મુદ્દા પર આવીએ. આ એક એવી સિસ્ટમ વિશે છે જે ખાસ કરીને જે ઉમેદવારોનું ગ્રાઉન્ડ મહેસાણામાં છે એમના માટે જાણવું બહુ જ જરૂરી છે. મહેસાણા ગ્રાઉન્ડ પર ફિક્સ લોટ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. આનો સીધો મતલબ એ છે કે તમને જે ટાઈમનો લોટ આપ્યો છે એ જ ટાઈમે તમને દોડવા માટે બોલાવવામાં આવશે. ધારો કે તમારો ટાઈમ સવારે આઠ વાગ્યાનો છે અને તમે પાંચ વાગે પહોંચી ગયા, તો પણ તમારે આઠ વાગ્યા સુધી રાહ જોવી જ પડશે. બીજા ગ્રાઉન્ડની જેમ અહીં વહેલા પહોંચવાથી વહેલો વારો નથી આવતો. આ વાત ખાસ ધ્યાનમાં રાખજો. તો હવે આ બધી માહિતી પછી સૌથી અગત્યનો સવાલ, દોડ પાસ કરવા માટેની બેસ્ટ રણનીતિ, બેસ્ટ ગેમ પ્લાન શું હોઈ શકે? જુઓ, સફળ થવા માટે આ ત્રણ વાતો મગજમાં ફિટ કરી લો. પહેલું, ભીડથી બચો. બધાના ટોળામાં દોડવા કરતાં થોડી સ્પેસ રાખીને દોડો. એનાથી કોઈની સાથે અથડાઈ જવાનો કે લપસી પડવાનો ડર નહીં રહે. બીજું, હંમેશા અંદરનો પાટો એટલે કે ઇનર ટ્રેક પકડીને રાખો. એનાથી અંતર ઓછું કાપવું પડે છે. અને ત્રીજું, જે સૌથી વધારે જરૂરી છે, તમારું મનોબળ મજબૂત રાખો. મનમાં એવું રાખો કે ગ્રાઉન્ડ પાસ કરવું અશક્ય તો બિલકુલ નથી. તો આ આખા વિશ્લેષણ પછી કઈ મુખ્ય વાતો છે જે આપણે યાદ રાખવાની છે? ચાલો એકવાર ફટાફટ એના પર નજર નાખી લઈએ. પાંચ મુખ્ય મુદ્દા. પહેલું, ગ્રાઉન્ડ પરનો સ્ટાફ સપોર્ટિવ છે, એટલે ટેન્શન નહીં લેવાનું. બીજું, ઓવરઓલ પચાસ ટકાનો પાસ રેશિયો ખરેખર સારો છે. ત્રીજું, દરેક ગ્રાઉન્ડનું પરિણામ અલગ અલગ છે. ચોથું, જો તમારું ગ્રાઉન્ડ મહેસાણા હોય તો ફિક્સ લોટ સિસ્ટમ ભૂલતા નહીં. અને પાંચમું, સાચી સ્ટ્રેટેજી અને મજબૂત મનોબળ, આ જ સફળતાની ચાવી છે. તો હવે છેલ્લો અને સૌથી અગત્યનો સવાલ તમારા માટે. આ અલગ અલગ ગ્રાઉન્ડના પરિણામો જાણીને હવે તમારી તૈયારીના છેલ્લા દિવસોની રણનીતિમાં શું ફેરફાર કરશો? તો મિત્રો, આ હતો આજનો ગ્રાઉન્ડ રિપોર્ટ. આશા છે કે આ માહિતી તમને ખૂબ જ કામ લાગશે. આવી જ અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH two point zero ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવી રજૂઆત સાથે, ત્યાં સુધી આ રજૂઆતને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.